એક અંધ સ્ત્રી જે જોઈ નથી શકતી, જે સાંભળી શકતી નથી, એને એના જીવનની અંદર એક સંકલ્પ કર્યો, હોશિયારીનો ઉપયોગ કર્યો અને નક્કી કર્યું મારે જીવનમાં કરવું છે. બેચલર ઓફ આર્ટ્સની ડિગ્રી મેળવી હાર્વર્ડ યુનિવર્સિટીમાં, દુનિયાના ચળવળકાર બન્યા, મોટા ઓથર બન્યા અને વીસમી સદીના સૌથી પ્રભાવશાળી સ્ત્રીમાં એનું નામ આવ્યું. આપણે તો આવી તકલીફો નથી. તો આવી પ્રતિકૂળ પરિસ્થિતિઓની અંદર પણ જો વ્યક્તિ આવું કરી શકે તો આપણે તમે હું કરી શકીએ કે ન કરી શકીએ? સાહેબ ધાનેરા છોડો, સાહેબ બનાસકાંઠા છોડો, ગુજરાતની અંદર નંબર વન લઈ શકીએ. પણ ભગવાને આપણને જે બુદ્ધિ આપી, જો વ્યક્તિ એનો સારામાં સારો ઉપયોગ કરે તો દુનિયામાં બધું કરી શકે. આપણે કોઈને તકલીફ છે આંખે, કાને છે, તો આપણે શું કહીએ? મારથી તો ન થાય, મને તો હાર્ડ પડે, મને તો તકલીફ થાય. આવું હાર્ડ છે કોઈના માટે? કરવાનું છે આપણે આવું? બધે આપણે ભગવાને આંખો આપી કે ના આપી, કાન આપ્યા, આપણે ધારીએ કરી શકીએ કે ન કરી શકીએ? Yes or no? Helen કેલરને પ્રતિકૂળતાઓ તો કોઈ અનુકૂળતા નથી, છતાં પણ વિજય મેળવ્યો કે ન મેળવ્યો? મેળવ્યો કે નહીં? તમે જાતને પ્રશ્ન કરો કે ઈશ્વરે આપણને જે પ્રતિભા આપી છે, તમને મને જે પણ આપ્યું છે, આપણું સારામાં સારું શરીર છે, આપણે સારામાં સારી આપણે સગવડો મળી છે, બધું છે, તો આપણે શું સો ટકા આપણી બુદ્ધિનો ઉપયોગ કરીએ છીએ? આપણને જે આપણામાં જે ક્ષમતા છે એનો પૂરો લાભ ઉઠાવીએ છીએ આપણે બધા? આપણામાં તો બધુંય છે, પણ આપણે એનો ઉપયોગ નથી કરતા.